ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાનો છે રવાના લોટનો શીરો. તો એના માટે આપણે લઈ લીધું છે ઘરનું દેશી ઘી. તો હવે આપણે ઘી પણ આપણે આમાં નાખી દઈશું. ઘી એવું સરસ ગરમ થઈ જાય પછી આપણે એમાં રવો નાખી દઈશું. જોઈ શકો છો કેવું સરસ ઘી એકદમ જામીને થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું જામેલું ઘી છે અને આપણા ઘરે જ બનાવ્યું છે આ ઘી. આટલું ઘી તો આપણે થઈ રહેશે. અઢીસો ગ્રામ આપણે રવો લીધો છે એટલે આટલું ઘી આપણે એમાં ઇનફ થઈ રહેશે. ઘી સરસ એવું ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં નાખી દઈશું આ રવો જે લીધેલો છે એ. અને સરસ એવો આપણે એને ચારી પણ લીધો છે. અને ગરમ પાણી કર્યા વગરનો જ આપણે આમાં પાણી એડ કરવાનું છે. ઘણા બહેનો તો એવું કરે કે પહેલાં ગરમ પાણી કરે પછી એમાં ખાંડ નાખી દે, એ રીતે બનાવે છે. આપણે ડાયરેક્ટ જ બનાવવાનો છે અને એકદમ સરસ બનશે. આપણે બને ત્યાં સુધી દૂધનો ઉપયોગ કરવાનો છે આમાં. હવે આ રીતે આપણે આને આમ મિક્સ કરતું જવાનું છે ને હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી એમને ઘી છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરશું આ રીતે. પછી રીતે રીતે જેમ સરસ ઘી છૂટું પડવા માંડશે એમાં. ઘી ઘરનું છે તો સરસ એવી સુગંધ આવે છે. ફેરવવા રાખવું પડશે, નકર કેમ કે નકર નીચે તરત લાલ થઈ જશે અને ઉપર છે તો કાચો રહેશે. એટલા માટે આપણે આને ચમચાને ફેરવવો પડશે. હા, તમે જોઈ શકો છો આમાં ઘી આમ છૂટું માંડ્યું છે પડવા, અને તોય હજી આપણે આને આ રીતે પકવવાનો જ છે, જેથી કરી સરસ એવો શીરો બનશે. જો દેખાતો હશે આમાં ઘી સરસ એવું છૂટું પડતું જાય છે અને ધીરો ગેસ આપણે રાખ્યો છે, જેથી કરી તરી બેસી પણ ન જાય. આ રીતે આપણે મિક્સ કરતા રહેશું એને. હવે જોઈ શકો છો આમાં આમ બાઉલ માંડ્યા છે થવા, અને તોય જ આપણે એને ફેરવા રાખવાનો છે. એકદમ દાણેદાર થવા માંડ્યો છે. હવે તમે જોઈ શકો છો સરસ એવો બ્રાઉન કલર થવા માંડ્યો છે. તો હજી આપણે આને બેથી ત્રણ મિનિટ પકવી લેશી અને ઘી પણ એકદમ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે આજે આમાં દૂધ જે લીધું છે એ પણ તમને બતાવી દેશે. અડધું લીટર આપણે દૂધ લીધું છે. પહેલાં આપણે નાખીએ એમાં પાણી અને પછી નાખીએ દૂધ, અને જેથી કરી દૂધના ગાંઠા જેવું થાય એ પણ નહીં થાય અને સરસ એવો બનશે.
હવે આપણે આમાં પહેલાં નાખશું પાણી. પાણી નાખી ત્યાં જરાક ધીરે ધીરે નાખવાનું છે, કેમ કે નકર એમાં ખાનારા. હવે આપણે અડધું લીટર દૂધ લઈ લીધું છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને ધીરે ધીરે એ રીતે આપણે એને હલાવતું રહેવાનું છે. દૂધ નાખવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે અને ખાવામાં પણ મજા આવી જાય. આ તમે જોઈ શકો છો, આપણે દૂધ નાખ્યું છે, સરસ એવો ધોરો બન્યો છે. તો આપણે રવો લીધો તો એ જ વાટકીના માપથી આપણે ખાંડ પણ લઈ લેશું. તમારે મીઠો મોરો જે પ્રમાણે રાખવો એ પ્રમાણે રાખી શકો છો. હવે આપણે આને પણ મિક્સ કરી લેશું. હવે આ રીતે આપણે એને સખત હલાવ્યા જ રાખવાનું છે, જેથી કરી સરસ બધું એવું મિક્સ થઈ જાય અને તરીએ પણ ચોટે નહીં. હવે આ રીતે તમે જોઈ શકો છો, દૂધ અને પાણી સરસ એવું એને રવો પી ગયો છે અને ખાંડ પણ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હજી આપણે આને બેથી ત્રણ સેકન્ડ પૂરતો આપણે આજે આમને હલાવતું રહેવાનું છે અને પછી એક થાળીમાં આપણે આને કાઢી લેશી. આમનું સખત આને હલાવતું જ રહેવાનું છે. શીરો આમ ભેગો મળશે થવા. હવે તમે જોઈ શકો છો, સરસ એવો ભેગો થવા માંડ્યો છે. તોય આપણે ધ્યાન અહીંયા રાખવાનો છે ગેસ ઉપર. ગેસની ફ્લેમ આપણે ફૂલ રાખી છે, ધીરી નથી રાખી. અને કલર પણ એવો સરસ આમાં બદલતો જાય છે. હવે સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને થાળીમાં કાઢી લેશી. અને જો અમારો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વીડિયો બનાવી એ તમારા સુધી પહોંચતા રહે. તો ક્યાંયથી આમાં પાણી રહેતું નથી અને સરસ એવો છૂટો પણ પાછો પડવા માંડ્યો છે. તો હવે આપણે આને ઉતારીને એક થાળીમાં કાઢી લેશી. હવે આ રીતે આપણે થાળીમાં કાઢી લીધો છે અને થાળીના મદદથી સરસ એવો કોરો કરી દીધો છે. તો હજી આપણે આમાં નાખી દઈશું ઉપરથી કાજુ બદામ. અને આ રીતે આપણે વાટકીને તમે કરી શકો છો અને ચમચેથીને પણ કરી શકો છો. આ રીતે આપણે ચાકુના મદદથી એના ચોસલા પાડી લેશી, કેમ કે આ તો ગરમ હોય તો પણ સરસ એવા ચોસલા પડી જાય છે. આલી કોરે પણ આપણે પાડી લેશું. પછી ઉપરથી નાખી દઈએ હવે કાજુ બદામ.
તમે જોઈ શકો છો કેવું સરસ બનીને તૈયાર થઈ ગયો છે. જો મારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ આમ નવા વિડીયો બનાવે તે તમારા સુધી પહોંચતા રહે.